તો બનાસકાંઠા ભરતમાલા રોડમાં જમીન સંપાદનની અંદર જ્યારે વાત કરવામાં આવે તો યોગ્ય વળતર ન મળતા ખેડૂતો નારાજ થયા છે. રજૂઆતોનું કોઈ જ પરિણામ ન આવતા આગામી દિવસોમાં ખેડૂતો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે કલેક્ટરને મળવા માટે પાલનપુર આવેલા ખેડૂત આગેવાનોએ યોગ્ય વળતર ન મળતા આક્રોશ વ્યક્ત કર્યો છે. પચીસ તારીખે ડીસામાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈ લડતની રણનીતિ ઘડશે.
અત્યારે આપણા માન્ય કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે અમારા વિસ્તારની અંદર ભારતમાલા રોડ નીકળે છે. એના અનુસંધાને અમે ખૂબ રજૂઆતો કરી, ખૂબ આવેદનપત્ર આપ્યા, પણ અમને ખેડૂતોને પૂરતું વળતર આપેલું નથી. અમારા મીટરના વીસ રૂપિયા અને ઉદ્યોગપતિઓના પિસ્તાલીસો રૂપિયા, એટલે એમને પાંચથી સાત કરોડ રૂપિયા આપેલા છે અને અમારા ખેડૂતોને બે લાખ રૂપિયા આપેલા છે. એમ અમે સરકારશ્રીને કહેવા માંગીએ કે તાત્કાલિક અમને ઊંચું વળતર આપે એવી મારી માગણી છે. એના અનુસંધાને અમે દિયોદર ઓગણીસ તારીખે મળ્યા હતા. એ વખતે અમે સરકારશ્રીને કીધું હતું કે આવતા સમયની અંદર અમે આંદોલન કરશું. એના અનુસંધાને કલેક્ટર સાહેબશ્રી અમને મુલાકાત માટે બોલાયેલા છે. અત્યારે અમને દસ દિવસ માટે સર આપણા કલેક્ટર સાહેબ છે વિશ્વાસ આપેલો છે કે તમને યોગ્ય વળતર કરી આપીશું. પણ અમે કહેવા માંગીએ છીએ કે જે દિયોદર અમે મળવાના હતા પચીસ સાત બે હજાર પચીસના, એ સ્થળ બદલાઈ અને અમે ડીસા આપણા પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપશે. હજારોની સંખ્યાની અંદર અમે ખેડૂતો મળવાના છે અને ત્યાં પણ એક જાહેરાત કરવાના છે. જો સરકાર અમને ટૂંક સમયની અંદર યોગ્ય વળતર જે એના કરેલો હોય એ પ્રમાણે નહીં આપે તો આગળના સમયની અંદર ટ્રેક્ટર રેલીનું આયોજન કરવાના છે. એની તારીખ પણ અમે ડીસા નક્કી કરવાના છે. એટલે તમામ પત્રકાર મિત્રોને અને અમારા ખેડૂત મિત્રોને કહેવા માંગીએ છીએ કે પચીસ સાત બે હજાર પચીસના ડીસાની અંદર હજારો ખેડૂતો સમર્થન આપે એવું અમે આહવાન કરીએ છીએ. જય જવાન, જય કિસાન.
ગુજરાત એટીએસે અલ કાયદાના એક મોડ્યુલને